અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા પોલીસ મથક ખાતે હિન્દુ મુસ્લિમ સમાજના વિવિધ પ્રકારના ધાર્મિક તહેવારોને લઈને શાંતિ સમિતિની બેઠક મળી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં ગણપતિ મહોત્સવ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તેવી જ રીતે મુસ્લિમ સમાજના પણ ઈદે મિલાદ સહિતના પવિત્ર તહેવારોને ધ્યાને રાખીને આજે તળાજા પોલીસ મથક ખાતે પોલીસ અધિકારી દ્વારા એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તળાજા શહેરના વિવિધ પ્રકારના પ્રશ્નો અંગે પણ પોલીસ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. તેમજ પોલીસ અધિકારી દ્વારા તહેવારો દરમિયાન સંપૂર્ણ શાંતિ જાળવવા પણ અપીલ કરી હતી. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.